નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, દરેક વિદ્યાર્થીઓને તેમના વાલીઓને દિવાળીની અને નવા વર્ષની શાળા પરિવાર વતી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આ નવા વર્ષમાં જ્યારે કોરોનાનો મહાકાળ ચાલે છે ત્યારે દરેક પરિવાર એ તંદુરસ્તી એ દરેક પરિવારજનોની ટકી રહે એવી મા સરસ્વતીને પ્રાર્થના સાથે આપણે નવા સત્રની શરૂઆત કરીએ. આ નવા સત્રમાં ધોરણ 4 ગણિતમાં આજે આપણે ગાડુ અને પૈડા એકમની વાત કરવાની છે. હવે આપણે બધા ગામડામાં રહીએ છીએ, ગાડુ પૈડાનો આકાર એ આપણને ખ્યાલ છે. પૈડાનો આકાર કેવો હોય છે વિદ્યાર્થી મિત્રો? ગોળ આકાર હોય છે. ગોળ આકારના પૈડા, એ ગોળ આકાર તમારી આસપાસની ગોળ વસ્તુઓની યાદી આપણે જોવાની છે. સવારમાં જ્યારે આપણે જાગીએ ત્યારથી આપણે ઘણી બધી વસ્તુઓ વાપરતા હોઈએ છીએ અને આમાંથી ઘણી બધી વસ્તુઓ એવી છે કે જેમનો આકાર એ ગોળ આકાર હોય છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ, સવારમાં જ્યારે જાગીને આપણે ચા પીએ છીએ, તમારા પપ્પા એ રકાબીમાં ચા પીવે છે અને તમે વાટકામાં ચા પીવો છો. તો વિદ્યાર્થી મિત્રો, રકાબીનો અને વાટકાના કિનારીનો આકાર કેવો હોય છે? ગોળ આકાર હોય છે. એવી ને એવી રીતે જે થાળીમાં તમે જમો છો, રોટલી કે રોટલો મૂકીને જમો છો, એ થાળીનો આકાર પણ ગોળ હોય છે. તમે જે સાયકલ ફેરવો છો, તમે જે સાયકલ લઈને શાળાએ આવો છો, તમે જે સાયકલ લઈને તમારા વાડી કે ખેતરમાં જાઓ છો, એ સાયકલના પૈડાનો આકાર પણ કેવો હોય છે મિત્રો? ગોળ આકાર હોય છે. બળદગાડાનું પૈડું, જે બળદગાડામાં બેસીને એ તમે વાડી ખેતરમાં જાઓ છો, તમારા પપ્પા કામ કરે છે, એ બળદગાડાના પૈડાનો આકાર પણ ગોળ હોય છે. કુંભારનો છાંકડો, જે છાંકડાને એ ગોળ ગોળ ફેરવી અને કુંભાર એ માટીના વાસણ બનાવે છે, એ સાંકડાનો આકાર પણ ગોળ હોય છે. બહેનની બંગડી, તમારી બહેન, તમારી નાની બહેન કે તમારી મોટી બહેન જે બંગડી પહેરે છે, હાથમાં જે બંગડી પહેરે છે, તમારા મમ્મી પણ જે બંગડી પહેરે છે, એ બંગડીનો આકાર પણ ગોળ હોય છે. પાટલી, તમારા મમ્મી કે તમારી બહેન કે તમારા દાદીમાં જે પાટલી ઉપર રોટલી વણે છે એમનો આકાર પણ ગોળ હોય છે. તો આપણે આપણા દૈનિક જીવનમાં જોઈએ છે કે આવી તો ઘણી બધી વસ્તુઓ છે કે જેમનો આકાર ગોળ છે. રૂપિયાના સિક્કાથી શરૂ કરી અને જેસીબીના મોટા પૈડાનો આકાર ગોળ હોય છે. તમારા ઘરમાં વપરાતી એ ઘણી બધી વસ્તુઓ, તમારી શાળામાં ઘણી બધી વસ્તુઓ એવી છે કે જેમનો આકાર ગોળ છે. તો તમારે વિદ્યાર્થી મિત્રો તમારી ગણિતની પાકી નોટમાં તમારી આસપાસ આવી જે ગોળ વસ્તુઓ છે એ 20 ગોળ વસ્તુઓના નામની યાદી તમારે બનાવવાની છે. તમે તમારા મમ્મી પપ્પાની મદદ પણ એમાં તમે લઈ શકો છો. આગળ વાત આપણે કરીએ કે હવે ગોળ વસ્તુ કેવી હોય અથવા કઈ વસ્તુ ગોળ હોય એ આપણને ખ્યાલ આવી ગયો. ગોળ આકાર આપણને ઓળખતા પણ આવડી ગયો છે. હવે આપણે આગળ વાત કરવાની છે એવી વસ્તુઓની કે જેમની મદદ લઈ અને તમે તમારી બુકમાં અથવા કાગળમાં ગોળ વસ્તુઓ દોરી શકો. આપણે ગણિતમાં ગોળ વસ્તુઓના આકારનું સર્જન કેવી રીતે થાય? ગોળ એટલે ગણિતની ભાષામાં વર્તુળ. વર્તુળ તરીકે આપણે એને ઓળખીએ છીએ. તો વર્તુળ આપણે દોરવું છે તો કઈ વસ્તુની મદદથી આપણે દોરી શકાય? આપણી આસપાસ એવી ઘણી વસ્તુઓ છે કે જેની મદદથી એ આપણે ગોળ આકાર દોરી શકાય. દાખલા તરીકે ગ્લાસ, પાણી પીવાનો ગ્લાસ. આ ગ્લાસ તમે એ બુક ઉપર મૂકો અને એના નીચેના ભાગમાં તમે સરસ રીતે પેન્સિલ ફેરવો એટલે તમે ગ્લાસના આકારનો ગોળ એટલે કે વર્તુળ દોરી શકો. નાની વાટકી કે મોટો વાટકો એ પણ તમે કાગળ ઉપર મૂકી અને એ તમે ગોળ આકારનું સર્જન કરી શકો, વર્તુળ દોરી શકો. સિક્કો, 50 પૈસાનો સિક્કો, રૂપિયા, 2 રૂપિયા કે 5 રૂપિયાનો સિક્કો તમે તમારી બુક ઉપર મૂકી ફરતે તમે પેન્સિલ ફેરવી અને તમે એનાથી પણ ગોળ આકાર દોરી શકાય. તમારી નાની બેનની બંગડી, તમારી મમ્મીની બંગડી, બંનેનો આકાર અલગ અલગ હશે. તમારી બહેનની બંગડી એ થોડી નાની હશે, તમારા મમ્મીની બંગડી એ થોડી મોટી હશે. આ બંને એ બંગડી તમે આ જ રીતે બુક ઉપર મૂકી અને તમે સરસ મજાનું વર્તુળ એ તમે દોરી શકો છો. ઢાંકણું, દવાની જે બોટલ આવે છે, બીમાર પડીએ ત્યારે દવા, એ દવાની બોટલનું ઢાંકણું ખૂબ નાનું હોય છે. એ ઢાંકણું મૂકીને પણ તમે નાનું અમથું વર્તુળ એ તમે દોરી શકો. તમારા ઘરના વાસણમાં રહેલી નાની અમથી તપેલીની મદદથી પણ તમે આ વર્તુળ દોરી શકો છો. આ બધી વસ્તુઓની મદદથી આપણને વર્તુળ કઈ રીતે દોરી શકાય એનો આપણને ખ્યાલ આવે છે. પણ ગણિતની ભાષામાં માન્ય વર્તુળ દોરવું હોય તો આ વસ્તુ આપણે વાપરી શકતા નથી. આપણે પરિકરની મદદથી એ આપણે વર્તુળ દોરવું પડે. કેમ એમ? તો કે વર્તુળ દોરવા માટે જ્યારે આપણે માપને ધ્યાનમાં લેવું હોય તો એ આમાં આપણે ફિક્સ માપને, એક ચોક્કસ માપને એ આપણે ધ્યાનમાં લઈ શકતા નથી. જ્યારે પરિકરની મદદથી આપણે વર્તુળ દોરીએ ત્યારે આપણે જેવું વર્તુળ દોરવું હોય, 1 સેન્ટીમીટરનું વર્તુળ આપણે દોરવું હોય, આપણે 3 સેન્ટીમીટરના માપનું વર્તુળ દોરવું હોય કે આપણે એનાથી મોટા માપનું વર્તુળ દોરવું હોય તો પણ આપણે દોરી શકીએ છીએ. એટલે વિદ્યાર્થી મિત્રો, આગળ આ આપણે એ પરિકરથી કઈ રીતે વર્તુળ દોરી શકાય એની આપણે વાત કરવાની છે. પણ એના પહેલાં એ આપણે બે વસ્તુનું એ તમને એ અહીંયાથી લેસન આપીએ છીએ. આ બે વસ્તુ એ તમારે ગણિતની પાકી નોટમાં એ કરી લાવવાનું છે. સૌથી પહેલાં તમારી આસપાસની જે ગોળ વસ્તુઓ છે એવી 20 વસ્તુઓના નામ લખી લાવવાના છે કે જેમનો આકાર ગોળ હોય, અને એવી 20 વસ્તુઓની મદદથી, તમારી પાકી નોટમાં તમારે નાની, મોટી કે મધ્યમ સાઈઝના એ 20 વર્તુળ દોરી લાવવાના છે. આ એકમની અંદર આપણે માત્ર ને માત્ર એ વર્તુળ દોરતા, વર્તુળના ભાગ ઓળખતા, વર્તુળ માપતા, આ જ વસ્તુ આપણે શીખવાની છે. આગળના પીડિયરમાં, આગળના વિડીયોમાં આપણે પરિકરની મદદથી કઈ રીતે વર્તુળ દોરી શકાય એની આપણે વાત કરશું. ત્યાં સુધીમાં આ બંને લેસન એ તમારે ગણિતની પાકી નોટમાં કરવાના છે. જ્યારે કોરોનાના કારણે આપણી શાળા શરૂ નથી થઈ ત્યારે દરેક વિદ્યાર્થી મિત્ર એ રેગ્યુલર એ ગણિતના એ વિડીયો જોવે અને સાથે સાથે એમનું લેસન કરતા રહે તો તમને એ આ વર્ષે ગણિતમાં એ તમે આ રીતે અભ્યાસ કરી શકશો. અસ્તુ, thank you.